ચાલો ડાયરાને ગુડ મોર્નિંગ, જય માતાજી, રામ રામ, સીતારામ, જય સ્વામિનારાયણ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, મજામાં છો ને? તો વાંધો નહીં, એટલે મજા ન આવે ને તો આપણો વીડિયો જોઈને ને બધા મોજમાં જ આવી જાય હો. કેમ કે આપણે વીડિયો જ એવા બનાવીએ છીએ આપણે. તો હને સ્વાગત છે તમારા બધાને ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. ને ચાલો આપણે શિરામણની તૈયારી બધી થઈ ગયું છે, ચા ને બધું. કા દર્શનભાઈ? એટલે દર્શનભાઈ આજ કે સ્કૂલે કેમ નથી ગયા? હે હે દર્શન, એ દર્શન ખેત ખરા તું મને? દર્શન બોલતા જ નથી. તાવ આવી ગયો? હે હાલો ચા પી લો, તાવ વયો જાય. હાલો હાલો, જો કિશોરભાઈ જો અહીં ઊભા છે. આમાં તમે બધા કયો મિત્રો, મોટા ભાઈ ને કોઈ વિડીયોમાં નથી તમે બતાવતો, બોલે ને જ મારે શું કોઈને બતાવવા જો.
હેલો ગુડ મોર્નિંગ મિત્રો, ચા પીવા હાલો આવી જાઓ. શિરામણ કરવા, શિરામણ.
શિરામણ કરવા હાલો. કા સ્વયંપુરીબેન હાલે? હાલો જો મોટા ભાઈ ને કલ્પેશ ને બધા બે ગયા છે.
હાલે ચા પીવે, ચા પીવે, ચા પીવે. અસલ અસલ ચા.
ચાય ગરમા ગરમ ચાય, ટમેટાનું શાક,
જાઓ જાઓ. એમાં ન મુકાય.
અમે બધા શિરામણ કરી લઈ અને શિરામણ કરી લીધું. અને હવે છે ને કપડાં તે જો ચેન્જ કરી નાખ્યા, કેમ કે પાછો હવે તુવેરમાં બીજો રાઉન્ડ ચાલુ કરવાનો છે આજથી. ને તુવેરમાં જઈએ પહેલાં તો હે ને આપણે આ કાગળ ઢાંક્યો ને ઉપર એને કાઢી લઈ. ચાલો આપણે અહીંથી ખેંચવીને એટલે નીકળી ગયા છે, નીકળી ગયો. આપણી માંડવી થઈ જાય છે ઉઘાડી. આને છે ને પોળા કરી નાખી થોડાક ખપાળી અહીંથી એને ઉઘાડા કરી. માંડવીની સુગંધ મસ્ત આવે હો મિત્રો. આપણે જો પાછું તોળ કરી દીધી માંડવી. ને જો આપણે ડોલ લઈ લીધી છે આપણે શીંગું નાખવા તુવેરની. આ તો રામફળ કદાચ લગભગ પાક્યા છે, જો પાકી ગયા છે ને તો ઉંદરડા ખિસકોલા ખાઈ ગયા, પોપટ છે એ. તો સામે તપાસ કરતો છે.
અમુક અમુક પારવા પારવા રહ્યા છે ને હજી છે હજી જામફળ મસ્ત મજાના ટબા ટબા હે. આ તો ઈ કાસું છે, આ એ કાસું છે. આ એક છે લે એવું જો મિત્રો, આ એક તોલ લઈ આવડું આજુ ને આ લે એવું છે. અહીં ક્યાંય હતા ઈ કાસું છે, કાસું ગયું, ઈ કાસું છે.
પાકવા આવી. સામે મોટ જબરું છે.
હે વિલકા સોટ. હા, આપડી કેળા લવંગ. હા, આલ્ફર હારી થઈ લાંબી લાંબી, નકર તો ઉપર 6 હાથ તો માના આવતા પૂરું થઈ જતું. હાલો, આપણું એક જામફળ લઈ લીધું છે ને ભોગી જાય છે આપણા તુવેરની વાડીમાં. અહીંયા દેકારો થાય, અહીંયા આપણે બહુ કઈ વિડીયો બનાવવો નથી. હા ને બન્યા રહીજો બધા વિડીયોમાં.
હાલો ડાયરો ને રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં છો ને? તો આપણે જો અત્યારે અત્યારમાં તુવેરમાં આવી ગયા છીએ અને ચા બનાવીને લેતા આયા, હારે હારે ગાંઠિયા હોતન લેતા આયા. કાકા ચા ને ગાંઠિયાનો નાસ્તો કરી લે. અને આપણે જો પૂરું બેન રેકેબીયું લઈને આયા છે, એને હાથમાં પકડવી હતી રેકેબી, મને દીધી નહીં.
પૂરું લાય
જો જો
પૂરું લાય તો રકાબી લાય
કાનદાદાને ને બાપુને દેવા ગઈ ને તા પૂરું બેન ને રોવું આવ્યું, એને રકેબી દેવા જાવું તું.
એમ લાવો.
દઈ દે કાકાને લે, એ એક એક વેચ છે જો બધાને.
આ તમે નાસ્તો કરવાનું લાવ્યો પણ નાસ્તો કરે એવા હાથ જ નથી.
હાલ્યું જાય પછી આપણે ખેડૂ ને તેવું હાલે, થોડું થોડું બધો મસાલો ને બધો સ્વાદ લેવો પડે ને. ઈ દે ઈ કે હે. હવે એક બાને દઈ દો. હાલો પકડો હઠ હઠ. હાલો એક બાનું. હવે ચા કોણ દી છે રીકેબીમાં?
એ હાથે લેવાય કેમ બોલો?
હે પૂરું ચા હાથે લઈ લીશે કાકા.
હા બોલો.
જો ઓ આવી, જો આવી ચા.
હાલો મિત્રો, જામફળ ખાવા
જો ક્યાંથી તોડી આયા?
ઝાડવે જ.
ઝાડવેથી?
હા,
મેં કીધું તુરમાં જામફળ આવી ગયું શું?
આ એક તુરમાં પડ્યું હતું, આ હું લાવી.
તુરમાં પડ્યું એમ છે.
હા, તોડ લાવી.
મેં તોડ્યું સવારે આવ્યો.
મેં કીધું તુરના છોડવા એટલે જામફળ આવી ગયું.
કોઈના છોડવા રે આવી જાય.
હાલો ડાયરો ચા પીવાય.
હાલો ચા ગાંઠિયા નાસ્તો.
ચા પીવા જો ગાંઠિયાનો નાસ્તો જો.
ખબર આપ આપ કહેતા
તાકાત વાળા ચા પીવાય.
હા, તાકાત વાળી ચા પીવા આવી જાવ. જો અમાર પૂરું બેન ને આપો,
પૂરું હાલ આવે મારી
હમણાં એને ઉતાવળ થશે ને ચા ઠરશે નહીં.
હા, એટલે બે જા.
હેઠ બે જા.
એને જો એડ્યું બધું. હાલો તો એ બધા વિડીયોમાં બનાવી રહેજો. આપણે પી લેવી ચા ને કરી લેવી નાસ્તો.
ઉથલ વળી અને પોગી જવા આવી ગયા છે. આપણે છેટે પોગીને એટલે એક ઉથલ થાય એટલે બસ હવે 15-15 ફૂટ છેટા થયા છે હવે. અને આમ તો શીંગું પારવી પારવી છે એટલે ગાયે ઘા વીણાઈ જાય ને પારવી પારવી હોય ને એટલે વીણવાની મજા ન આવે નહીં કલ્પેશ?
હા, ગોતી ગોતીને લેવી પડે.
હા, ખોળે ખોળે લેવાનું.
તો કોક કોક હોય, નકર તો બધી વીણવાની જ રે જાજી.
હા, જો એ રીતના કોક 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 છે.
કોક હોય હોય ને લઈ લે.
ઉથલ વળી ગયા તો એ ગાંહડી ન થઈ કા.
ના, ગાડી ન.
જાન ક્યારે પારવી પારવી હોય, પારવી પારવી હોય પણ હોય વટાણા જેવી હો મિત્રો છે.
બહુ મોટી થઈ ગઈ, કારણ કે પાણી એમાં જ જાય ને
બધો ખોરાક આને જ મળે એટલે ને મોટી જબ્બર ને જબ્બર ટબા ટબા થઈ ગયા એમાં. અને આપણે બિયારણની રાખી હતી જો સુકાઈ ગઈ મસ્ત મજાની.
પાકી હોય ને પાકી ગઈ, એને વીણી લેવાય, નવરા થઈ.
હા, હવે આપણે આ લીલી તુવેર ખૂટે ને એટલે ને પછી એને વીણ લેવાની બિયારણની રહીને એને જાન ક્યારે મસ્ત મજાના ટબા ટબા. હેઠે હેઠે વધારે રહી ગઈ, કેમ કે અહીં વધારે પાણી મળે ને એટલે ત્યાં કૂણી હોય ને એટલે હે ને વધારે સિંગ હોય અહીં. મસ્ત મજાની તુવેર.
પેલા ઘોડે ગાયો ઘા ડોલ ન ભરાય, વાર લાગે.
હા, આમથી ક્યાં પહેલી વારમાં ક્યાં ભરાતી?
નથી ભરાતી, પણ તો એ આઈન કરતા હટ ભરાય.
હા, આના કરતા હાથ ભરાતી.
તો આ તો બધેથી ચીંગ ચીંગ વીણવી તો ક્યારેય ભરાય. ઓલી બે ડોલ ભરાય ને આ એક ડોલ ભરાય.
ને હા, અને બીજા કમેન્ટ કરતા કે તુવેરના ભાવ નથી ગયા કે ફૂંકવી દેવાય, પણ તુવેરના ભાવ એટલા બધા હાવ ડાઉન નતા થઈ ગયા કે આપણે આ લીલી તુવેરમાં ને કાંઈ આપણે નફો ન થાય એવા. કે 600 રૂપિયા ભાવ આવતા એટલે કિલોના 30 રૂપિયા ભાવ હતા.
500, 600, 450.
હા, જ્યાં સુધી લીલી તુવેરના 25 રૂપિયા આવે ને કિલોના ત્યાં સુધી ને આપણે પોહાય, એ પણ ઘરના વીણવા વાળા હોય તો. બાકી દાડિયા કરી વીણાવો ને તો પાછ 30 રૂપિયા મોંઘા પડે, કેમ કે દાડિયા હોય અમારે ઘર જેટલું કોઈ કામ તો કરે ને દે નહીં.
હા, મણસિંગ નો વીણી દે.
હા, એટલે ને ઘરના દાડિયા આપણે ઘરના વીણવા વાળા હોય ને તો 25-30 રૂપિયા આવે ને ત્યાં સુધી આપણને પોહાય.
મણસિંગ માં ખર્ચો કાઢવી વાહે કાંઈ ન વધે આપણે.
બાકી તમે તો એક દર વર્ષે વાવી ને જ્યાં સુધી 600 550 500 ભાવ આવે ને ત્યાં લગી વીણીએ, પછી એમ થાય કે હાવ ડાઉન થઈ ગયા એટલે વીણવાનું બંધ કરી દે, હુકવી દે. એટલે હુકલના તો ભાવ આવે જ છે. તોય તે આપણે લીલી વેચીએ ને એવા હુકલમાં આપણે પૈસા ના હુજે, કેમ કે લીલી હોય એટલે વજન સારો પૂરે ને હુકાઈ જાય એટલે વજન થાય.
મહેનત કેટલી વધી જાય હુકાય એટલે
હા, ફૂકાય એટલે વેજો આપણે બીજી મહેનત વધી જાય, એને વીણવાની, વાઢવાની, વળી પાછી થ્રેસરમાં નાખવાની, અને થ્રેસરમાં નાખીને વળી પાછી સાફ કરવાની, આવું બધું મહેનત બહુ વધી જાય.
કાઢવાની, સાફ કરવાની.
કરતાં આપણે એમાં લીલી વેચતી ને એટલે એમાં ઓલા કરતાં ને બે ગણા વધારે પૈસા ખૂજે આમાં, એટલે અમે લીલી વેચી દઈએ.
જો આ ફેલાય, આ ડાળ ઓલખર ભૂલમાં રહી ગઈ છે. જો હેઠી છે ને ખરેખર
રહી ગયેલી દાળ છે.
રહી ગઈ હોય ને કાંઈ એ વખતે પૂણી હોય.
ગુણી હોય. આ એ વાત
હા, એવું કંઈક હોય એમ. ચાલો ડાયરો, હજુ આપણે 1:30 2 વાગ્યા લઈ વીણવાની છે, એટલે ફટાફટ મંડી જાય વીણવા. 1:30 વાગી ગયો અને હવે આપણે તુવેર વીણવાની આપણે રજા પાડીએ. આવતીકાલે પાછા આવી જઈશું વીણવા માટે. ને તો જઈ ઘરે જઈ ને પાછી સાફ સફાઈ કરવાની છે, એટલે અત્યારે બંધ કરવું પડે, રજા પાડવી પડે, નકર ભેગું ન થાય બધી. ડોલ હારી ટકમક રહી ગઈ હે.
અસર રહી ગઈ.
હા, અમાર માથે કેમ નહીં રહેતી?
તમારા માથે ન રહે, અમાર માથે પાણી ની હેલાઈ વગર પકડ્યા રહી જાય, તમારા માથે ન રહે.
કેમ એવું કેમ હશે?
એ ખબર હહોયનું વસ્તુ હહોય સૂટ કરે ને.
કલ્પે તું મૂકતો તારે રેત.
મારે ન રે, મારે ડોલે એવી થાય, મારે ડોલે એવી થાય, રેડ નહીં.
આપડે રેત નહીં મળી ડોલ.
કરે ને.
ઢોળી નાખી ભાઈ વગર ચાલે રહી જાય છે.
હા, હાલો હવે હું આમ લેતી આવું કીટલી.
સાફ કરી અને વહી ગઈ છે માર્કેટ આપણે યાર્ડમાં. ને વાગી ગયા છે 3 વાગી ગયા છે. ને તુવેર તો જો કે ક્યારની હારી થઈ ગઈ હતી, પણ મહેમાન આવી ગયા હતા ને એટલે બેસી ગયા હતા. એટલે જસ અત્યારે જ મહેમાન ગયા. હજી અમારે બપોરા કરવાના બાકી છે, રોટલા બનાવવાના બે રોટલા બનાવવાના છે ને,
હા, એક બનાવી.
બાજરાના બધા બનાવવાના. ને આપણે પાણી પાઈ દી બધા આપણે કૃષ્ણાને ને ગોપીને ને બધાને. એ ગોપીબેન હાલો પાછા, હાલો. મારે ગોપીબેન નીંદ ખાવા મંડી ગયા. હાલો હાલો, એ પછી ખાઈ ગયો, પૂળો લઈ લીધો આખો.
પાણી ન પીધું ના ગંજી આવી.
ચાલો મિત્રો, અમે હેને બધાને પાણી પાઈ દઈ ને પછી રોટલા બની જાય, રાયું ને વાછરડિયું ને ભેંસ્યું બધાને પાણી પાઈ ને બપોરા કરી લીધા. અને લાઇટ આવી ગઈ છે ફૂલ. આજ તો સવારમાં વહી ગઈ હતી ને, તો અત્યારમાં વળી ફૂલ લાઇટ આવી, મોટર ચાલુ થઈ, કુવાની મોટર ચાલુ કરી દીધી. જો આયા છે સ્ટાર્ટર ચાલુ કરી દી. કાલે બુલેટ ઘાસ બાકી રહી ગયું હતું તો હાથ ચેરા છે એ પાઈ દે. કુવાની મોટર ચાલુ કરી દીધી છે, જો પાણી જાય આપણે બુલેટ ઘાસમાં પાણી જાય, જો આમથી હવે પાણી. ને આપણે એક સાથે છે ને બે કામ કરવાના છે. જો એ પાણી વાળતું જવાનું ને બુલેટ ઘાસના છે ને ભારા ઘરે લઈ જવાના.
ઓલી બાજુ કલ્પ વાંઢે છે અને આ બાજુ પાણી ચાલુ. બુલેટ ઘાસમાં નીંદા હતા ને કેરા. આ છે બુલેટ ઘાસ. આપણે ગઈકાલે મૂક્યો હતો ને વિડીયો, એમાં કમેન્ટ આવી હતી કે તમે શેનું વાવેતર કર્યું છે ને તમે શું કરો છો, શું કામ કરો છો. તો જો એ વિડીયો મૂક્યો હતો ને આમાં બધા લીનતા હતા અને આ વાવેતર છે બુલેટ ઘાસ, આપણે ગાયું વાછરડીને ખવડાવવા માટે. આ બાજુ પેલા વાવેતર કર્યું, એનો બીજો વાઢ હાલે છે. કલ્પે વાઢે અને હું પાણી વાળતો જાઉં ને ભારે ઘરે લઈ જાઉં. હે ઘા
આ જો ડાયરેક્ટ બપોરા કરીને આજ તો બપોરા કરીને ડાયરેક્ટ પાણી પાવાનું હતું એટલે બુલેટ ઘાસ વાઢવા આવી ગયા.
હા. 4 વાગી ગયા આજ તો, 4 વાગ્યે બપોરા છે.
4 વાગ્યે કમ્પ્લીટ થયા અને પાણી પાવાનું હતું, કીધું વાઢી લેવી ને વાઢવાનો ટાઈમ થઈ ગયો છે.
હા. ને કે અહીંયા ગારો થવા માંડે પછી ખૂંદાઈ જાય.
તો સવારમાં પી ગયું હોય તો સાંજના વાઢવામાં કારો ન થાય, પાણી તરત વાઢવાનું હોય એટલે ન મેળ.
ચાલો ડાયરો, હવે હું ફટાફટ એક ભારો નાખતા આવું, કેમ કે જો પાણી પોગી ગયું છે, નાખું વાળવાનો ટાઈમ થઈ ગયો આપણો. હાલો બધાને આપણે બપોરા કરાવી લીધા, 4 વાગ્યે બપોરા. ને અહીં જો માંડવી બે મોઢે મંડી ગયા છે જો કબૂતરા સરસ છે ને, જો કેટલા બધા છે. એક સફેદ કબૂતર છે, એ સફેદ કબૂતર રહ્યું ને એ 5-6 વર્ષથી છે અહીંયા. ઘાસ કમ્પ્લીટ પી ગયું છે ને કુવાની મોટર કરી દીધી છે બંધ. જો પાણી થઈ ગયું બંધ. ને બા ને કલ્પેશ કંઈ દેખાતા નથી. લગભગ આપણી મરચીમાં નીંદવા વહી ગયા છે, કે મરચીમાં ખડ થઈ ગયું છે બહુ ઝાઝું, એટલે એને એમાં નીંદવા વહી ગયા છે, ઘરે છે નહીં એટલે. ને જો સોનું ને નિવ્યા ને રાજવીર ને દર્શન ચારે રમે છે. જો અહીં ક્યારે અમારે રાજવીર એટલે હા સના સોનાલીનો બર્થડે કા સોનું બેન, તો બધા છે ને ડાયરો સોનાલીને બર્થડે વિશ કરી દીધો. આજે અમારે સોનું બેન નો બર્થડે કા. હમ હમ એટલે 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 અમારા રાજવીરભાઈ બેઠા હે કા સોનું બેન હે ને. ચાલો હવે આપણે જવદી લીંદવા. તો અહીંયા જો મિત્રો કલ્પેશ ને બા બે જો ખડ લેશે. એમાં બા ડુંગળી ને દેખાતી એટલું ખડ છે બા, લાગત નકરું ખડ થઈ ગયું.
હા, તો આખા વખોડા ભરાઈ ગયા.
વરસાદ આવ્યો એમાં થઈ ગયું બહુ ખડ.
વરસાદ આવ્યો ને એમાં જ થઈ ગયું બધી.
નકર હું આટલું બધું થાય પાણી આવી.
કેટલું બધું પાણી છે, એટલે પાણી શું આપણે ખડ. આ છે લૂણી જો, આ અમારે આને લૂણી કે જો, ને આને બળકલી કે જો, આ ઝીણા પાંદ વાળી રહી ને ભોથા થઈ ગયા મોટા જબરા ને જબરા ઠેર લગી.
ડુંગળી પૈસા લેવાના હતા તા તો ખડ થઈ ગયું નકરું.
હા
આ લઈને આવી એટલે લગભગ 10,000 ના દાડિયા થઈ જાય, એટલું તો ખડ છે આમાં.
આપણે તો ભાઈ પાડીને બીજું કઈક વાવી દેવાનું, 10,000 ના દાળિયા થાય.
ડુંગળી વણ તો કીધું બહુ સારા ડુંગળી ભાવ છે, તો વણ પાછી ડુંગળી વાવી તા ડુંગળી ભાવ તો હાવ ગયા, મફત થઈ ગઈ.
હા તો કાંઈ ન વધી. 150-200 રૂપિયા થઈ ગયા ડુંગળીના.
હવે આમાં આપણે દાડિયા કરીને નીંદ આવી ને એવું બધું ગણ્યું તો ક્યાં મફતમાં ન.
વાહે બારની ખડ લે તો વાહે ડુંગળી દેખાતી નથી, એમાં છે પારી પારી દેખાય. ચાલો મિત્રો, રાતના આપણે 7 થઈ ગયા છે ને જો આપણે તૈયારી હાલે છે ને આ તો બનવા માંડી ગયા હો. આપણે અમારે સોનુબેન નો બર્થડે છે ને એના ઉલિયામાં આપણે બને છે ભજીયા, ઓર્ગેનિક ભજીયા.
હા, ઓર્ગેનિક ભજીયા આયા,
હા, અમારે ઘરના ચણાનો લોટ,
ઘરનું તેલ, બધી વસ્તુ આપણે ઘરની.
હા, ઘરની મેથી, બધી વસ્તુ ઘરની છે.
હા, ટોટલિંગ કાંઈ વસ્તુ બહારનું નથી.
હા આજે
મીઠું એક આવે ને, મીઠું એક
હા મીઠું એક સોડા એ બહારનું, બાકી બધી ઘરની વસ્તુ છે.
એક મીઠું ને એક સોડા.
મસ્ત મજાના ભજીયા બને છે.
આપણે ક્યાં કેમેરામેન ને ટેસ્ટ કરવા દેવી કેવા છે સ્વાદ.
હા બનાવતા તો ક્યાર ના, પણ આપણે વિડીયો નતો બનાવ્યો.
જો હવે આપણે મૂકવી નવા બા હેઠા બે જાવ,
ગરમ છે હો સાનું,
મસ્ત મજાના ભજીયા
તમને ઠેરિયો લાગી જાય ને ખાવ જાવ.
અસલ છે. મેં ટેસ્ટ કરી જોયા, એક નંબર ભજીયા છે. વૈસે ઓલા કેમ માર્કેટે ઓલા શું કેવાય
લોજમાંથી લાયા હોય એવા
લો.
લોજમાં કેમ ઓલા કંદોય બનાવે એવા અસલ બન્યા છે મસ્તીના ભજીયા.
હા હાલો મિત્રો, આપણે છે ને ભજીયાનો ટેસ્ટ કરીએ.
ટેસ્ટ કરી જો એટલે ખબર પડી જાય છે.
આ ગરમ ગરમ હે મીઠા, ગરમા ગરમ છે ભજીયું.
હેઠે જ લેવાય. ને આપણે હારો જો નાથી બેન નો વિડીયો ચાલુ છે, રામભાઈ નો જો નવરા હોય એટલે આવું કઈક જોઈ.
નાની નુકસાની થઈને સાહેબે બોલાવ્યા એવું કંઈક લખેલું છે ટાઇટલમાં.
તૂટી ગઈ એવું કઈ.
હા જે હોય ગમે હોય,
ભજીયા એક નંબર બન્યા હો મિત્રો, આવી જાવ ખાવા.
મસ્ત ભજીયા હો મિત્રો. સહેજ એમ પેલું મીઠું ઓછું હોય ને એવું મને લાગે.
પેલા કે મસ્ત છે ને પછી વાઈન કે મીઠું મસ્ત લાગે,
હવે આમ બધું ટેસ્ટ બધું મસ્ત છે, પણ સહેજ મીઠું ઓછું હોય ને એવું મને લાગે. કલ્પેશ ને ભાવીને ગમે એવું લાગ્યા હોય.
પણ બધાને ટેસ્ટ સરખો ન હોય ને, મીઠું છે તો ઓછું રાખવું પડે.
મેં તો પેલા જ તે ટેસ્ટ કર્યું તો કીધું મને મીઠામાં ને મરચામાં બે માં થોડુંક મોળું લાગે.
ના મરસામાં તો વધી ગયું છે,
પણ આપણને અમુક ને ખારું લાગે તો ઈ કઈ મીઠું કઈ બહાર ન નીકળે ભજીયા નથી.
હવે સહેજ મીઠું નાખો એટલે ટેસ્ટ અસલ થઈ જાય.
હવે પૂરું
હવે એટલા ઘાણમાં નાખી દો એક.
અને આપણે આ ભજીયા લોટ રહ્યો ને એ ફોતરી હો તો ડાયરેક્ટ દળેલો છે, એમાં કાંઈ
હા, ડાયરેક્ટ સણા ફોંચરી
હા, એટલે
ફોતરી બોતરી.
હોતા દળેલા.
ઘઉંમાં થોડોક સેમ ભજીયું લાગે.
કાકા
હવ શું કે સોનાલી?
સોનાલી બોલાવે. એમ કે હે કે હાલો અમાર પાસે.
હે સોનુભાઈ ચાલો એમ કે સોનું. એમાં સેજ મીઠું નાખો એટલે સરસ મજાનો ટેસ્ટ આવે. ચાલો મિત્રો, આપણે સોનુબેન ના બર્થડે માં બન્યા છે ભજીયા ઓર્ગેનિક. ચાલો જાય સોનુબેન ને ઈ રહ્યા. હું સોનુબેન? હે હા,
હું કાંઈ નથી કરતી, ભજીયા ખાવા આવો એમ કીધી.
નવ્યા કહેતી ને કે સોનું બોલાવે છે. હે પૂરો તે ખાધા ભજીયા? એ ભજીયા ખાવા હાવ. હે
વડકાર આવી ગયો.
વટકાર આવી ગયા. હે ચાલો મિત્રો, આપણે હવે છે ને આજનો વ્લોગ એ કરી દઈશું અહીંયા પૂરો, કેમ કે વ્લોગ થઈ જાય બહુ લાંબો.
એટલી થાય તો ભાવ હારા રહેવાનું.
અને બા તો જો અહીંયા બા ને બાપુ બેઠા અહીંયા ઢાળે.
હા, ઠાર આવવા માંડ્યો છે.
હા, અત્યારે લગી ઠાર નતો, હવે ઠાર ચાલુ થઈ ગયો પાછો.
અત્યાર સુધી નતો ઠાર, ઠાર ચાલુ થઈ ગયો.
આપણી માઇન્ડ જો એમ નામ ભરી આજ તો મેળ ના આવ્યો.
શિયાળામાં ટાઈટ ન હોય ત્યારે હોય શું? ટાઈટ હોય તો જ શરીરમાં મજા આવે.
હે,
હે
શિયાળામાં ટાઈટ પડે તો જ સારું, નકર ટાઈટ તો શિયાળો કહેવાય ને.
એ વાત સાચી. ટાઈટ હોય તો જ આપણો મોલ સારો થાય ને.
હા,
ટાઈટ પડે એટલે સારું.
શિયાળો શિયાળામાં
સામું ટાઈટની જરૂર જ છે.
ઝાકળ આવે એટલે સીણા ઘઉં ને હારા થાય ને.
હા હા, ઝાકળ આવે, ચણા ઘઉં ને એ બધું સારું જ થાય.
ઝાકળ ભલે આવે પણ આ વરસાદ નો આવવો જોઈએ.
હા, હમણાં પાછી આપણે 18, 19, 20 તારીખ આજુબાજુ વરસાદની આગાહી છે કે પાછો વરસાદ થવાનો છે. હવે જોઈ જાય આપણા નસીબમાં એવું થાય. ચાલો ડાયરો, હવે છે ને આ સાથે જ આપણે આજનો વ્લોગ કરી દઈશું અહીંયા જ પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હોય છે. પસંદ આવ્યો હોય ને તો લાઈક, શેર અને ચેનલ પર પહેલી વાર આવ્યો હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. ચાલો ડાયરો, મળીશું નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી આવજો બધાય.